એના પછી મારી પર પણ વ્યક્તિગત ટિપ્પણીઓ એ કરે છે, તો એમનું માનસિક સંતુલન મને લાગે છે કે ઠીક નથી. તો હું પ્રાર્થના કરીશ ભગવાનને કે એમને માનસિક સંતુલન એમનું ઠીક કરણ.
સાંસદ ધવલભાઈ આપણી સાથે છે. ધરમપુર અને પાર તાપી રિવરલિંક પર વાત કરવી છે. પહેલા તો ધવલભાઈ, ગઈકાલે પરિપત્ર જાહેર થઈ ગયો છતાં પણ આજે ધરમપુરમાં બધા આદિવાસીઓ ભેગા થયા છે. કોંગ્રેસની આગેવાનીમાં રેલી યોજવામાં આવી છે અને એ લોકોની એક જ માંગ છે કે શ્વેતપત્ર જાહેર કરવામાં આવે તો જ અમે આંદોલન અત્યારે બંધ કરીશું, બાકી આંદોલન ચાલુ રહેશે.
જી, સૌથી પહેલા તો ધન્યવાદ બેન મને આ પ્રોગ્રામમાં જોડવા માટે. અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા આદિવાસીઓ સાથે છે. એના કારણે જ અમે જ્યારે બે હજાર બાવીસમાં આ પ્રોજેક્ટ આવ્યો ત્યારે આના સૌથી પહેલા એફઆર બે હજાર દસની અંદર કોંગ્રેસની ગવર્મેન્ટે બનાવ્યો હતો. એનો ડીપીઆર પણ બે હજાર અગિયારમાં મનમોહનસિંહજીએ ચાલુ કર્યો હતો. અમારી સરકારે તો આ રદ કરવાનું કામ કર્યું. બે હજાર બાવીસમાં અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સાથે સી આર પાટીલ સાહેબે રદ કર્યું. બે હજાર ત્રેવીસમાં લેખિતમાં અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે આપ્યું કે આ પ્રોજેક્ટ રદ કરીએ. ત્યારના જલશક્તિ મંત્રી ગજેન્દ્ર શેખાવતજીએ પણ ત્યાં કીધું કે આ પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ. અને જે પૂરું બે હજાર સત્તરનું ડીપીઆર, જૂનો ડીપીઆર બતાવીને લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ ફક્ત ને ફક્ત આદિવાસી અસ્તિત્વ બચાવવા માટે નહીં પણ કોંગ્રેસના અસ્તિત્વ બચાવવા માટે પૂરો પ્રોગ્રામ એમણે કર્યો હતો. પણ એમાં પૂરા નિષ્ફળ થયા, કારણ કે અમારી સરકારે કાલે રાજ્ય સરકારે કેબિનેટની અંદર ડિસ્કશન કરીને ઠરાવ કરીને એ ડિસિઝન પણ આપ્યું કે અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ કરતા નથી અને લોકોનો વિશ્વાસ બની રહે એના માટે કેન્દ્ર સરકારે જે શ્વેતપત્રની વાત કરે છે, કેન્દ્ર સરકાર જેના મંત્રાલયમાં આ પૂરું યોજના થયો છે એ અમારા જલશક્તિ મંત્રાલય ઓફિશિયલી લખીને આપી દીધું છે કે આ પ્રોગ્રામ, આ પ્રોજેક્ટ અમે બે હજાર બાવીસ ત્રેવીસમાં રદ કર્યો, આજે પણ રદ જ છે, એમાં આગળ વધતા નથી. એટલે આજે ધરમપુરમાં અમારા આદિવાસી લોકોને મેં તમને વિડીયો પણ મોકલ્યો છે, આદિવાસી લોકો પૂરેપૂરી રીતે અમારા જે મોદી સાહેબે ડિસિઝન લીધું છે એનું સ્વાગત કરી રહ્યા છે. આ કોંગ્રેસના લોકો છે ને તે પણ જે અમને વાત હમણાં મળી છે, જે ચાલીસ પચાસ હજાર લોકોની વાત કરતા હતા, ફક્ત હજાર લોકો છે. એમની રેલી સુપર ફ્લોપ થઈ ગઈ છે અને કોંગ્રેસ લોકોનો ફિયાસ્કો આજે બેન થયો છે અને લોકોને પૂરો વિશ્વાસ મોદી સાહેબ પર છે. અને હું પણ આજે સાંસદ તરીકે અને આદિવાસી દીકરા તરીકે અમારા આદિવાસીનું કંઈ પણ અહિત ના થાય એના માટે પૂરી રીતે કટિબદ્ધ છું અને સર્વાંગી વિકાસ આજે અમે અમારા આદિવાસીનો કરશું. આજે ભારતીય જનતા પાર્ટીને મોદી સાહેબ માટે બહુ મોટી જીત છે, કારણ કે રેલી કોંગ્રેસની સુપર ફ્લોપ થઈ ગઈ છે.
હમ તમે એવું કહી રહ્યા છો કે આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી રહ્યા છે, કોણ ગેરમાર્ગે દોરી રહ્યા છે?
આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાનો પૂરો પ્રયાસ આ કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય શ્રી કરી રહ્યા છે. એના કારણે હું તમને આજે બેન કહીશ, બે હજાર ચોવીસની અંદર સૌથી પહેલા એમને અભિમાન હતું કે કોઈ દિવસ લોકસભા ઇલેક્શન હારી જ ના શકે, પણ બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શન મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ ને લોકોએ જે વિશ્વાસ મૂક્યો એમાં મારું અભૂતપૂર્વ જીત એમની સામે થઈ, બે લાખ અગિયાર હજાર મતે જીત્યા, એટલે સૌથી પહેલા એ નાસીપાસ થઈ ગયા.
હમ
એના પછી સ્થાનિક સ્વરાજ્યની જેટલી ચૂંટણી થઈ એમાં પણ ભારતીય જનતા પાર્ટીનો મોટો વિજય એમના વાંસદામાં પણ થયો, જે ટ્રેડિશનલી કોઈ દિવસ ભાજપ ના જીતતો હતો, એ પહેલો ફટકો પડ્યો.
હમ હમ
બીજો ફટકો મેન સૌથી મહત્વનો, જે આદિવાસીઓને ગેરમાર્ગે દોરવામાં નંબર વન અવ્વલ સ્થાન એમનું હતું, એ સ્થાન પણ બે હજાર બાવીસમાં ચૈતર વસાવે પૂરી લાઇમલાઇટ એ કોંગ્રેસના ધારાસભ્ય પાસે લઈ લીધું, એ એમને ધ્રાસકો પડ્યો. ત્રીજો મોટો ધ્રાસકો બેન પડ્યો કે એ વિપક્ષના નેતા બનવાના સપના સેવી રહ્યા હતા, એ જ પદ પણ તુષાર ચૌધરીને મળ્યું. એટલે છેલ્લો સૌથી મોટો એમને ધ્રાસકો લાગીને બે હજાર ચોવીસ બે હજાર સત્તાવીસની ચૂંટણીમાં સો ટકા વાંસદા વિધાનસભા હારવાના છે, એટલે વાંસદા છોડીને ધરમપુરમાં લડવાનો પૂરો એમનું પ્લાનિંગ થઈ રહ્યું છે. પણ હું એમને કહેવા માંગુ છું, વાંસદાથી લડે કે ધરમપુરથી લડે, અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ અને ધવલ પટેલ જ્યાંથી લડે એ ભાઈને હરાવશે.
હમ
અને હવે આદિવાસીઓ એમના કોઈ પણ ગેરમાર્ગે દોરાવાના નથી, આદિવાસી ભારતીય જનતા પાર્ટી સાથે છે. એના કારણે ગુજરાતની વિધાનસભા ઇલેક્શન થયું ત્યારે ઉમરગામથી અંબાજી જે અમારી આદિવાસી પટ્ટી છે એમાં સત્તાવીસમાંથી ત્રેવીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતી. લોકસભામાં પણ ચારમાંથી ચાર લોકસભા અમે જીત્યા અને પાંચમી ભરૂચ જે ઓપન સીટ છે બેન, એમાં પણ અમારા મનસુખભાઈ વસાવાએ ચૈતર વસાવાને હરાવી દીધા છે.
હમ
અને સો ટકા આગળ પણ આ જ રીતે ભારતીય જનતા પાર્ટી સાથે આદિવાસી ને આદિવાસી સાથે ભારતીય જનતા પાર્ટી રહેવાની છે મેમ.
હમ છેલ્લો સવાલ છે ધવલભાઈ કે સતત જ્યારે આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાની વાત કરવામાં આવે છે ત્યારે અનંત પટેલ પણ એવું કહે છે કે જો અમે ગેરમાર્ગે દોરતા હોય તો પછી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અમારી સાથે આવે અને અમને સાચો માર્ગ બતાવે. તમારા પર આક્ષેપ કરતા તમારું નામ લીધા વગર તમને જુઠ્ઠા જેઠાલાલ કહે છે, એ વિષય પર શું કહેવું છે?
જી બેન, એમના જુઠ્ઠાણાનો પૂરો પર્દાફાશ કાલે મેં મારા પ્રેસ કોન્ફરન્સમાં કર્યું. એ જે ગૂગલ કરી લેવું ડીપીઆર, ગૂગલ કરી લેવું ડીપીઆર કહેતા હતા, એ ગૂગલમાં પૂરું વેબસાઇટ ખોલીને પ્રેસ કોન્ફરન્સમાં બતાવી કે બે હજાર સત્તરનો ડીપીઆર છે, હમણાં કોઈ પણ નવો ડીપીઆર થયો નથી.
હમ
એટલે જુઠ્ઠાલાલ કોણ છે અને જુઠ્ઠા કુમાર કોણ છે એ પણ સાબિત થઈ ગયું. હંમેશા લોકોને ચડાવીને જ કરે છે અને લોકો મારી પર વિશ્વાસ મૂકી રહ્યા છે. જે સૌથી મહત્વની વાત બેન, ધરમપુરમાં જે સંભવિત અસરગ્રસ્ત ગામના લોકો હતા, સરપંચો હતા, તે કાલે જ્યારે અમે પ્રેસ કોન્ફરન્સ કરી અમારી જોડે હતા.
હમ
અમારું સ્વાગત કર્યું, અમે મીઠાઈ પણ ખવડાવી, ફટાકડા પણ ફોડ્યા અને સાથે નાચ્યા પણ છે બેન. ત્યાંના સ્થાનિક લોકો એકદમ ખુશ છે. આ ફક્ત કોંગ્રેસના અસ્તિત્વ બચાવ અને કોંગ્રેસના અસ્તિત્વ કરતા પણ આજે કોંગ્રેસના ધારાસભ્ય છે એ અસ્તિત્વ બચાવના પૂરા લાગી રહ્યા છે. એ વિપક્ષના નેતા બનવા માંગતા હતા, પણ એ પદ પણ તુષાર ચૌધરીજીએ લઈ લીધું, એટલે હવે પૂરા નાસીપાસ થઈ ગયા છે. અને સૌથી મહત્વનું બેન, આપણે રાજનીતિમાં છે પણ પરિવાર પર એકબીજા પર ટિપ્પણી ના કરતો કે પરિવાર પોલિટિક્સમાં નથી, છતાં એ અમારા નરેશભાઈ પટેલના વિરુદ્ધ એમણે પણ બયાનબાજી કરી અને જિગ્નેશ મેવાણીએ પણ નરેશભાઈ પટેલની સ્વર્ગસ્થ માને ઘડી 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 અપમાન કર્યું છે. એ બતાવે છે કે આ લોકોનો સંસ્કાર શું છે.
હમ
અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે, આદિવાસીના કાર્યકર્તા છે. કોઈ પણ દિવસ અમે પરિવારનો અમે સામે ના હોય છતાં પણ અમે અપમાન કરતા નથી. એના પછી મારી પર પણ વ્યક્તિગત ટિપ્પણીઓ એ કરે છે, તો એમનું માનસિક સંતુલન મને લાગે છે કે ઠીક નથી. તો હું પ્રાર્થના કરીશ ભગવાનને કે એમને માનસિક સંતુલન એમનું ઠીક કરે, કારણ કે એમને ખબર પડી કે બે હજાર સત્તાવીસમાં તો એ ઘરે ભેગા થવાના છે, હવે વાંસદામાં પણ હારવાના છે, એટલે એમને પાસે સમય જ સમય અને આરામ જ આરામ મળવાનો છે.
Okay, thank you so much Dhavalbhai.
Thank thank you thank you.
Thank you.